તો છત્તીસગઢના બિલાસપુરમાંથી એક નદી નીકળે છે, રેવા. યાદ રાખજો, છત્તીસગઢના બિલાસપુરના અમરકંટક પાસેથી એક નદી નીકળે છે, રેવા, અને એ રેવાને મધ્યપ્રદેશમાંથી નીકળતી, મૈકલ નજીકથી નીકળતી એક નદી મળે છે, નર્મદા. ધ્યાનથી સમજ્યા તમે? છત્તીસગઢના બિલાસપુરમાંથી આવતી હતી એક નદી રેવા, એ રેવાને મધ્યપ્રદેશમાંથી નીકળતી એક સામાન્ય નદી નર્મદા મળી. અને આ હિસાબથી તમે જોવા જાઓ તો રેવા વત્તા નર્મદા, આ બંનેનો સંગમ થયો ત્યારથી બની જે મોટી અને મુખ્ય નદી, જેને તમે સૌથી મોટી નદી ગણો છો, જેને એક મુખ્ય પ્રવાહ ધારા મળી, એવી નર્મદા. સમજાઈ ગયું? છત્તીસગઢના બિલાસપુરના અમરકંટકમાંથી રેવા, you can see here, અને મધ્યપ્રદેશના મૈકલમાંથી નર્મદા, અહીંયા તમે જોઈ શકો છો. આ બંનેના સંગમથી નર્મદાનું મુખ્ય પ્રવાહ ક્ષેત્ર બને છે, નર્મદાનો મુખ્ય પ્રવાહ સ્ત્રોત ઉદ્ભવે છે. અને છત્તીસગઢમાંથી આવતી રેવા અને મધ્યપ્રદેશની નર્મદા બંનેનો સંગમ ક્યાં થાય છે? તો કે મધ્યપ્રદેશના માંડલામાં.